નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. દંતેશ્વર સામે રામજી મંદિર વિવાદમાં છે. ટ્રસ્ટીઓ દ્વારા 70 વર્ષ જૂના ભાડુઆતને ખાલી કરાવવા જ્યારે ટ્રસ્ટીઓ અચાનક હથોડા, પાવડા, મશીન લઈને મજૂરો સાથે પહોંચ્યા ત્યારે ભાડુઆતની તરફેણમાં આવ્યા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને મામલો પહોંચ્યો મકરપુરા પોલીસ સ્ટેશને.
જ્યાં મેડમના કોન્સ્ટેબલ હતા એ બી અમારું નતા સાંભળતા.
કીધા વગર થોડો, કીધા વગર તમે, કીધા વગર થોડો, કીધા વગર. આ રવિવારે કીધા વગર થોડો તમે. કોણ છે કલેક્ટર વાળા? આ કલેક્ટર વાળા કોણ છે?
કોઈ ગામનો જ છે.
હે?
ગામનો જ છે, કોઈ બહારના નથી, બધા અહીંના જ છે.
એટલે આપણે આમ મારે ને તો વાંધો નહીં.
તમે કોણ છો પેલા? કોણ છો પણ મેં નથી ઓળખતો, સાંભળો ને સર. તમે કરી શકો છો. તમે કરી શકો છો પહેલા, તમે કરી શકો, અમે કરી શકીએ. હા, આપવાની આ જો ભલે પ્રાઇવેટ મિલકતમાં નથી કરતા, તમારી હજુ આ ભૂલ છે. હા, આ ટ્રસ્ટની મિલકતમાં અમે કરીએ છીએ, અમારું એ કરીએ, તમારું આ ભૂલ છે. કોણ છે? કોણ છે? કોઈ છે છે તો સાસુ પછી જમાઈ આવવાનો છે વારસાઈમાં.
આજે રવિવારના દિવસે કેમ?
અમાર તમારો
વાત નહીં કરો, વાત નહીં કરો, વાત કરો, વાત કરો.
આપવા રીતે રહો.
भाई जावे, आम आदमी पार्टी नहीं चाहिए इधर। कटुए की पार्टी नहीं चाहिए, कटुए की पार्टी नहीं चाहिए। दिल्ली नहीं है, दिल्ली नहीं है।
સાહેબ, અમે કોઈને તો ઓળખતા નથી.
दिल्ली નથી।
જાઓ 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 જાઓ, પડતા નહીં, પડતા નહીં. હા, પડતા નહીં. તમારે છે ને, તમારે બોલાવો તો બોલાવી દો. તમારો છે ને ભાઈ.
તમે આવતીકાલે આવો, અમે એમ રીતે કોર્ટમાં જઈ આવીએ.
હા, ચાલો બોલાવો. કોર્ટમાં આવી ગયા. દેખાતો છે ને કઈ રામની સેવા કરો તો આવો.
ગામની સાચી વાત છે.
અરે ભાઈ, રામની સેવા કરો, અમે પણ રોડ પર નહીં લાવતા લોકોને.
હા, રોડ પર નહીં લાવતા.
ભગવાન રામ બધાના છે, ખાલી તમારા નથી. ભગવાન રામ બધાના છે, તમારા નથી.
તમારું નહીં છે, તમારું જ છે,
અમે બધાના છે, અમે કોઈ રોડ પર નથી લાવતા લોકોને.
તમારું કાર્યક્રમ છે. કોનું છે? કોની નોટિસ આપી? કોની સહી છે બતાવો.
અરે તમે રવિવારના દિવસે ના કરો ને પણ આ લોકોને જવા દો છો કોર્ટમાં.
સહી કોની છે? સહી જવા દો નહીં પણ. સહી કોની છે? સહી લાવ.
આ બેન અહીંયા છે ને
બરાબર, તમારું જ કાર્યક્રમ છે, તમારું જ છે, તમારું જ છે, તમારું જ કાર્યક્રમ છે.
ઘર તોડવામાં છે ઇલીગલ અને અહીંયા પોલીસ પ્રોટેક્શન સાથે આવેલા છે, લોકો સાથે મગજમારી
હા, એ વોટ્સએપ જુદા પડે.
પોલીસ સાથે છે, પોલીસ માટે પ્રોટેક્શન ઘણા લોકોએ મંગાવી રાખ્યું છે ઇલીગલ એક્ટિવિટી કરવા માટે.
આ બધા મને
ઇલીગલ એક્ટિવિટી કરવા માટે પોલીસને લઈને આવેલા છે સાથે, એવું થોડી હોય બેન. તમે ગાડી મોકલો. મારું નામ વિનય ચૌહાણ છે. જી હા, અહીંયા એક મકાન છે, એ તોડવા માટે આવેલા છે આ લોકો, જેની અંદર વ્યક્તિ રહે છે, આજુબાજુમાં લોકો રહે છે. વિધાઉટ નોટિસ લોકોને ઘર તોડવા આવી ગયા.
નોટિસ તો છે જ નહીં. પહેલી તો વાત જ
કોઈ પણ નોટિસ આપ્યા વગર ઘર તોડવા આવેલા છે. ટ્રસ્ટ વાળા છે કે કોઈ છે, આવો તમે, કોઈને મોકલો. આપને કહો કે રવિવારના દિવસે ના આવે, જે દિવસે કોર્ટ ખુલ્લી ના હોય.
આ લોકો દગો કરીને આયા નહીં, દગો કરીને આયા.
અને કીધું પણ નહીં કે રવિવાર આવવાના છે એવું.
એ ભાઈ એમના પ્રોટેક્શનમાં આવેલા છે બેન, અમે કેવી રીતે વાત કરીએ?
આટલા વખતે મંદિર કેમ ના બનતું તમારું? કેટલા વર્ષોથી મંદિર બનાવશો એ બને હતા? હા, મારા મોઢામાં
ક્યાં સાંભળે છે? અમે વાત કરો.
દેવિકાબેન સોની છું અને હું આ 70 વર્ષથી રહું છું, 12 વર્ષની ઉંમરથી રહેવાય છું. અને આ લોકો અમે કમિશનર હટાઈ ગયેલા ને તો મને કીધું માજી તમને કોઈ નહીં કાઢે, તો અમે દાદાગીરી બતાડે છે અને મને કઈ જેલમાં પૂર દઈશ કે મારું કોઈ નહીં, મારું કોઈ નહીં સાહેબ, હું અનાથ છું.
હા, મંદિરના માલિકીની જગ્યા છે બા.
નથી મંદિરની માની જગ્યા, આ મંદિરની જગ્યા આ પગડી ટ્રસ્ટ છે, આ તો હડપાયેલી જગ્યા છે.
અને કમિશનરે કાઢી મેલ્યા છે લોકોને.
હા હા, આ કઈ મંદિરની જગ્યા નહીં, આ તો કોઈ મંદિર વાળાને મારીને ભગાડેલી જગ્યા છે, એ માણસ છે બી નહીં.
તો તમે લોકો આ જગ્યા ખરીદી હતી? તમે કેવી રીતે માલિક?
અમે તો મહીજી મંદિર, હા, અમે પહેલા સ્ટાર્ટિંગમાં રહેવા હતા.
ભાડું જ છો?
મહીજીભાઈ અમારા પાસે 10-10 હજાર રૂપિયા ડિપોઝિટ લીધી છે. આ 70 વર્ષ પહેલાથી ડિપોઝિટ આપેલી છે.
એટલે આપ લોકો ભાડું જ છો?
હા, અને આ લાઇટ ફિટિંગ બીટિંગ કશું નહોતું.
હા.
એ લાઇટ ફિટિંગના અમે એમને અમારા પાસે પૈસા લઈને લાઇટ ફિટિંગ કરાવેલી છે, એમનું કશું જ નહોતું.
તો પહેલા તમને જાણ કરેલી આ ટ્રસ્ટીઓએ તો?
ના, તારે કોઈ નહીં આવતું તું, અમારું વેરો બેરો કશું નહીં આવતું.
તો હવે આ મકાન તોડી નાખ્યું, શું કરશો તમે?
વાહ, તો હું કર, મેં અનાજ ખાઈ જાઉં,
તો હવે આગળનું પગલું શું રહેશે તમે?
મરી જશું અમે ત્યાં.
અમે હવે છે ને જેસીબી ગમે તો અમે ઘરમાં રહીશું, મરી
શું નામ છે બા આપનું?
દેવિકાબેન સોની, દેવિકાબેન કુંદનસિંહ સોની.
જઈશું.
અને મારા બાપ પોલીસમાં હતા, લાલ બહાદુર રતનસિંહ ગોરખા મારા બાપ પોલીસમાં હતા. એ મારા પપ્પા બી ગુજરી ગયા, પાદરામાં રિટાયર થઈ ગયેલા.
એ બધું
શું છે આ સમગ્ર?
આ મેટલ એવી છે કે એમનો જે વંઢો હતો તે લગીને એમને બધું એમનું કરી લીધું છે. તો અત્યારે એ મંદિર ટ્રસ્ટી વાળા, ગામ પબ્લિક ટ્રસ્ટ ગામ વાળા, અને 5-6 વર્ષથી ડાયરેક્ટ એમણે એમના નામને લાઈટ વેરો 2-3 વર્ષથી એમણે વેરો એમના નામે કર્યો, અમારી કોઈ સહી નહીં.
કોને કોને? એક એક બોલો.
પ્રભુદાસ અંબાલાલ એમનો વેરો આવતો હતો તો ડાયરેક્ટ કઈથી કરાયું?
અમારા બી આવતો હતો,
એ અમને કશું કોઈ કહેતું જ નહીં.
તો વેરા પાવતીમાં ભોગવટાદારમાં છે કે કબજેદારમાં છે?
ભગવત દાંતમાં છે અમારું.
અમારા કુંદનસિંહ
જૂના ભાડું વાત છો આપ લોકો?
હા, એમાં મારા સસરા નામ આવતું હતું પ્રભુદાસ અંબાલાલ બારોટ. અત્યારે એ લોકોએ ડાયરેક્ટ કરી દીધો છે વેરો.
તો આપ લોકો ભાડું આપતા હતા?
ભાડું અમે હાલતા હતા, પણ આ જ્યારથી અમે એમને કર્યું તો અમે બંધ કરી
બધું ભાડું લેતા હતા.
ભાડા પાવતીઓ
દીધું.
છે
જૂની ભાડા પાવતી છે અમાર જોડ.
તો કોર્ટમાં ચાલતું હતું કંઈક કે ડાયરેક્ટ આ બધું થયું?
કોર્ટમાં અમે ગયેલા ત્યારે કમિશનરે એવું
કોર્ટમાં તમે ગયા હતા?
અમે એ લોકોએ જયારે મને પહેલા ગયા હતા, કમિશનરે એવું કીધું કે 60-70 વર્ષથી રહે છે, કશું તારથી થાય નહીં.
ના થાય એવું કીધું.
ગાડીમાં ફરી હતા અને તે અમને એમણે હવારામ તોડ્યું તો અમને કીધું નહીં. ઘરમાં કપડાં ધોતી હતી, કેવું જોઈએ, જાન કરવી જોઈએ ને અમને.
કેટલા લોકો આવ્યા હતા?
એ બધા 10, 15, 20 જણા હતા.
શું લઈને આવ્યા હતા?
એ હથોડા બાથોડા બધું તોડવા.
કોષ, હથોડાના કોષ લઈને આવેલા અને મારું ઘર
હા,
મોન્ટુભાઈ, સનાભાઈ, ગોપાલભાઈ, રબારિયા તો એક, એ બધા 10-15 જણ સાહેબો હતા ને અમને ગોતતા હતા. મારે તાત્કાલિક મારા જેઠને નોકરી ઉપરથી બોલાવવા પડે.
તો ત્યારબાદ આપે શું કર્યું? પોલીસ બોલાવી?
પોલીસ વાળા પોલીસે અમને સમજાઈને જતા રહ્યા કે તમારું નહીં ચાલે, કે એમની જોડે એમ કે કોર્ટમાંથી બધું નીકળેલું છે.
પોલીસ વાળા બી અમને કે તમારું નહીં ચાલે.
તો એ કેવી રીતે રવિવારના દર કેવું નીકળી જાય છે? અને
કોર્ટમાંથી આ લોકોને ઓર્ડર આપ્યો હતો?
હવે કોર્ટમાંથી એવું કે છે, પણ અમને કાગળિયા બતાવો.
અને અમને કાગળિયા બતાવતા નહીં, અમને કાગળિયા બતાવતા નહીં અને અમને એવું કહે છે કે તમારા ઘરેથી સહી કરી છે.
અને સહી નહીં.
કેટલા મકાનો છે
અમારું
એના ઝાલા, એના ઝાલા, ઝાલા, એની ફ્લેટ ઝાલા.
બેન? આપનું નામ શું છે?
દંતેશ્વરનો રામજી મંદિર દંતેશ્વર તળાવ પાસેનો આ વિસ્તાર છે. આ વિસ્તારથી મને ફોન આવ્યો હતો થોડા એકાદ કલાક પહેલાં કે એમનું ઘર તોડવા માટે અમુક ઈસમો આવે છે પોલીસના બંદોબસ્ત સાથે. એટલે હું અહીંયા આવીને જાણ્યું તો હકીકતમાં એમ હતું કે કોઈ પણ જાતની નોટિસ વગર અને કોઈ પણ જાતની જાણ વગર આ ડિસ્પ્યુટેડ જગ્યા છે, એ ડિસ્પ્યુટેડ જગ્યા પર જે પોતાનું ક્લેમ કરે છે કે આ જમીન અમારી છે, ટ્રસ્ટની છે, એ તોડવા માટે આવી ગયા હતા. અમે અહીંયા આવીને કામકાજ રોક્યા છે અને કારણ છે કે સન્ડેના દિવસે આ લોકો પાસે કોઈ જ રેમેડી નથી. આજના દિવસે કોર્ટ જે છે જે દિવસે ખુલ્લી હોય તે દિવસે આ લોકો કોર્ટમાં જઈને પોતાની જે પણ વાત છે એ રજૂ કરે અને કોર્ટ નક્કી કરીને પછી જે પણ ફેસલો લેવો હોય એ લે, એના પછી જે કાર્યવાહી થાય એ અમને મંજૂર છે. પરંતુ અત્યારે જે લોકોની જે ઇમિડિયેટ રાહત જોઈતી હતી કે આ વસ્તુ બંધ થવી જોઈએ, તો પોલીસે અમારી જોડે સહકાર કર્યો છે અને એમણે માન્યું છે કે આ વસ્તુ જે છે કોર્ટને જે દિવસે કોર્ટ ખુલ્લી હોય અને તે દિવસે કોર્ટનો જે કોઈ હુકમ હોય તો જ આ વસ્તુ આગળ વધારવી જોઈએ.
કોણ તોડવા માટે?
ટ્રસ્ટના લોકો છે, આ રામજી ટ્રસ્ટના લોકો છે, એમનું નામ મને પ્રાઇવેટ માણસો છે, 10-15 લોકો પ્રાઇવેટ મજૂરો જે હથોડા લઈને આવ્યા હતા અને એમને કહેવા પ્રમાણે કાગળ પ્રમાણે જે રીતે બતાવવામાં આવે તો પોલીસને તો જે કાગળ દેખાય છે, પરંતુ એના સામે શું ડિસ્પ્યુટ છે એ પોલીસને ઉજાગર કર્યા વગર આ વસ્તુ અહીંયા લઈને આવ્યા હતા ને હમણાં એમને સામે જે હકીકત મૂકી ત્યારે કામ તાત્કાલિક રોકવામાં આવ્યું છે.
આ જગ્યા મંદિરની માલિકીની છે?
મંદિરનો માલિક કોઈ જ નહીં.
ટ્રસ્ટની એમના કહેવા પ્રમાણે ટ્રસ્ટની છે. આ 70 વર્ષથી લોકો અહીંયા રહે છે, તો એ વસ્તુ જે છે આ જે ટાઇટલની વસ્તુ છે અને ટાઇટલ જે છે નક્કી કરશે કોર્ટ, માન્ય કોર્ટ જે નક્કી કરશે એ ટાઇટલ હશે. કાગળિયા જોવામાં આવશે, એવિડન્સ જોવામાં આવશે, પાછળના પ્રૂફ જોવામાં આવશે અને એના પછી જે પણ ફેસલો હશે એ મંજૂર રહેશે. પરંતુ આજના દિવસે જે દિવસે રવિવાર હોય તે દિવસે કોઈ પણ ઇન્સ્ટિટ્યુશન ખુલ્લા નથી હોતા, એ દિવસે આ જાણી જોઈને કરવામાં આવેલું છે. અને જ્યારે અમે એને રોકવા ગયા તો ભગવાનના કામે રોક લગાવો છો આ તરીકે આરોપો અમારા પર લગાવવામાં આવ્યા. ઇવન મને ધમકી આપવામાં આવી કે તને election ના ટાઈમે જોઈ લઈશું, બધાની સામે મને ધમકાવવામાં આવ્યો છે. એટલે લગભગ અહીંયા જેટલા બી મેજોરિટી અને જે જે અહીંયા અત્યારે શાસનમાં બેઠા છે એમના ધાક, એમની જે પાવર બતાવીને અમને ધમકાવવા માટે અહીંયા હમણાં અમુક લોકો અમને ધમકાવી રહ્યા હતા. જી.
મંદિરના ટ્રસ્ટીઓ જો કે આ એક્શન અંગે કંઈ જ બોલવા તૈયાર નથી.